Hello friends, welcome to my home kitchen. આજે આપણે સરસ એવો ટેસ્ટી નાસ્તો બનાવીશું, જે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય અને આપણે લાઇટ ડિનર કરવું હોય તો પણ કરી શકાય. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે આ રીતનું, અને મેં પલાળેલા પૌવા લીધા છે. તો આને સરસ ત્રણથી ચાર વાર ધોઈને બેથી ત્રણ મિનિટ માટે પૌવાને પલાળી દીધા હતા. તે પૌવાનો આપણે ઉપયોગ કરીશું. તો અહીંયા જો સરસ એવા ડ્રાય પૌવા તૈયાર થઈ ગયા છે. તો હવે આની અંદર એક વાટકી જેવી આપણે સોજી નાખીશું. હવે એની અંદર અડધી વાટકી દહીં નાખીશું. દહીં ના હોય તો તમે છાશ પણ લઈ શકો છો. હવે તેની અંદર રૂટિંગ મસાલા કરીશું, જેમાં હળદર, લાલ મરચું નાખીશું ટેસ્ટ પ્રમાણે. સાથે જ તેની અંદર ધાણા જીરું પાવડર નાખ્યો છે મેં, અને હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તેમજ શેકેલા જીરાનો પાવડર નાખ્યો છે મેં. થોડું મરી પાવડર નાખીશું આની અંદર, તો એનાથી પણ ટેસ્ટ સરસ આવે છે. સાથે થોડા તલ લઈશું અને થોડા લીલા મરચાં અને કોથમીર નાખી છે મેં. હવે બધું જ પહેલાં હાથથી આ રીતે મિક્સ કરી લેવાનું. તો આ રેસીપી બનવામાં એકદમ ઝડપી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે બાળકોને લંચ બોક્સમાં આપવા માગતા હોય તો તમે આ ઝડપથી બનાવી શકો છો અને લંચ બોક્સમાં ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો આપી શકો છો. તો અહીંયા જો લોટ બંધાઈ ગયો છે આ રીતે, બસ આપણે મસળી લેવાનો છે અને આ રીતે. તો લોટ આપણો આ રીતનો તૈયાર થઈ ગયો છે. આની અંદર કોઈ પણ પાણી નાખવાનું નહીં લોટ બાંધતી વખતે. તો જો લોટ બાંધાઈ ગયો છે, હવે ઢોકળિયું લેવાનું છે. ઢોકળિયાની ડીશ લીધી છે મેં કાણાવાળી, તેની અંદર આ રીતે નાની નાની ગોળ ઈડલીના જેવું આપણે બનાવી લઈશું. તો તમને કોઈ શેપ આપવો હોય તો તમે આપી શકો છો, પણ હું અહીંયા mini idli હોય એ રીતનો શેપ આપું છું એને. તો બધી જ આ રીતે બનાવી લેવાની છે. તો અહીંયા મેં આ જ રીતે બનાવીને ડીશમાં તૈયાર કરી લીધી છે. હવે આપણે એને પાંચથી સાત મિનિટ માટે બોઇલ કરવાની છે. તો મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને અહીંયા મેં ડીશ પણ મૂકી દીધી છે. પાંચથી સાત મિનિટ માટે આપણે ઢાંકીને એને થવા દઈશું. તો અહીંયા સરસ એવી આપણી mini idli છે એ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢી લઈશું. હવે આને ઠંડી કરી લેવાની છે. તો જો તમે આમને આમ પણ આ રીતે પણ ખાઈ શકો છો. જો તમે ડાયટ કરતા હો તો તમે આ રીતે જ એમને એમ પણ દહીં સાથે સર્વ કરી શકો છો. પણ હવે આપણે આ ઇડલીને ટેસ્ટી બનાવવા માટે વઘારવાની છે, કેમ કે બાળકોને તો આ રીતે નહીં ભાવે, એટલે આપણે થોડુંક એને ટ્વિસ્ટ કરીને આપીશું તો એ ખાશે. તો અહીંયા મેં થોડું તેલ લીધું છે વઘાર માટે અને એમાં થોડું રઈ નાખીશું.
થોડું જીરું નાખીશું, સાથે જ એની અંદર મીઠા લીમડાના પાન અને લીલા મરચાં નાખવાના છે. હવે આપણે તેની અંદર થોડી હળદર નાખીશું અને થોડું લાલ મરચું નાખીશું, જેથી વધારે ટેસ્ટી લાગે. અને હવે આપણે બાફેલી જે ઈડલી છે મિની, એ પણ આની અંદર નાખી દેવાની છે. અને હવે તેની અંદર થોડાક તલ અને થોડા કોથમીરના પાન નાખીશું અને બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બેથી ત્રણ મિનિટ માટે આ રીતે સેલો ફ્રાય કરતા હોઈએ એ રીતે આને ફ્રાય કરવાની છે આની અંદર, જેથી વધારે ટેસ્ટી બનશે અને બાળકોને પણ ખાવી બહુ જ ગમશે. તો તમે આને દહીં સાથે કે કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. સાંજે તમારે હેલ્ધી નાસ્તો ખાવો હોય તો પણ તમે આને બનાવીને ખાઈ શકો છો અને ફટાફટ બની જાય છે. તો આ બની ગયું છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું આને. તો મેં અહીંયા સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લીધી છે. તો તમે આને હેલ્ધી ઇડલી પણ કહી શકો છો. અને અહીંયા મેં mini idli હેલ્ધી નાસ્તો પણ બનાવી લીધો છે. તો તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં મારા વિડીયોને જોઈ શકો છો. તો જરૂરથી આ રેસીપીને પણ ટ્રાય કરજો અને મને ફોલો કરજો. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.